વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં કાર્યરત નાયલોન પાઉંભાજીના સ્થાપક સ્વર્ગીય દિનુભાઈ વાઢેરને અંજલિ આપવા આગામી તેર ફેબ્રુઆરીના રોજ ગરીબ તથા સંસ્થાના બાળકોને વિનામૂલ્યે પાઉંભાજીની મેજબાની કરાવી ગ્રાહકોને પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. વડોદરાના મુક્તાનંદ રોડ પર આવેલી નાયલોન પાઉંભાજી સમગ્ર શહેરમાં પ્રખ્યાત છે. નાયલોન પાઉંભાજી એટલી પ્રખ્યાત છે કે માત્ર વડોદરામાં જ નહીં, પરંતુ અન્ય શહેરોમાં પણ તેની ખૂબ જ ડિમાન્ડ છે. મહત્વનું છે કે વડોદરાવાસીઓ ફરવાના અને ખાવા પીવાના ખૂબ શોખીન છે, તે તો બધા જાણે જ છે. વડોદરાની બહાર કોઈ પણ જગ્યાએ ફરવા જાઓ ત્યાં ખાવાનો સ્વાદ તો વડોદરાવાસીઓ શોધતા જ હોય છે, પરંતુ તે ક્યાંય ખાવાનું મળતું નથી. ત્યારે વડોદરાના કારેલીબાગમાં આવેલી નાયલોન પાઉંભાજી કે જેને ખાવા લોકો દૂર દૂરથી આવે છે અને આ પાઉંભાજીનો સ્વાદ જીભને ચટાકો આપી દે તેવો હોય છે. સ્વર્ગીય દિનુભાઈ વાઢેરે વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં વુડા સર્કલ પાસે નાયલોન પાઉંભાજીની એક નાનકડી શરૂઆત કરી વડોદરામાં નાયલોન પાઉંભાજી મશહૂર કરી હતી. હાલ સ્વર્ગીય દિનુભાઈનો પરિવાર પાઉંભાજીનો વ્યવસાય સંભાળે છે. સોમવારે તારીખ ત્રીજી ફેબ્રુઆરીના રોજ નાયલોન પાઉંભાજી પરિવાર દ્વારા સ્વર્ગીય દિનુભાઈના છોતેરમાં જન્મદિવસને અનોખી રીતે ઉજવવામાં આવશે. વાઢેર પરિવાર વડોદરાની વિવિધ સંસ્થાઓના બાળકોને પાઉંભાજીની વિનામૂલ્યે મિજબાની કરાવવા સાથે ગ્રાહકોને પાઉંભાજી અને પુલાવમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ પણ આપશે. આમ આ વર્ષે પણ સ્વર્ગીય દિનુભાઈને અનોખી રીતે અંજલિ આપવામાં આવશે.
અમે છેલ્લા ચાર પાંચ વર્ષથી આયોજન કરીએ છીએ અને જેટલું બને એટલું વધારેમાં વધારે અનાથ આશ્રમ છે, વૃદ્ધાશ્રમ છે, ત્યાં અમે પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. તેમ છતાંય જો રહી જતા હોય કોઈ કે જે અમારી જાણ જાણ બહાર હોય, તો આ વખતે અમે વહેલું આયોજન એટલા માટે કર્યું છે કે બીજાને સંદેશો પહોંચે અને બધા અમે તે મદદ પૂરી પાડી શકીએ. ત્યાં આયોજનમાં આપણે ત્યાં વિનામૂલ્યે પાઉંભાજી ખવડાવશું બાળકોને.
કયા પ્રકારનું આયોજન છે?
જે બાળકો ખાઈ શકતા નથી એ આપણી પાઉંભાજી ત્યાં બધે પહોંચાડશું.
અને ગ્રાહકો માટે શું છે?
ગ્રાહકો માટે આ ત્રણ તારીખે મારા પપ્પાની જે જન્મતિથિ છે એ નિમિત્તે પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાંજના છ થી અગિયાર વાગ્યા સુધી રાખેલ છે.
આ વખતે બસ અમારા પિતાશ્રી દિનેશભાઈ દામજીભાઈ વાઢેરની છોતેરમી જન્મ જન્મતિથિ નિમિત્તે અમે અમારા માનવતા ગ્રાહકો માટે પચાસ ટકા ડિસ્કાઉન્ટ તેમજ અમારા અનેક સંસ્થાઓમાં ગરીબ બાળકોને જમવાના વિનામૂલ્યે બધી સેવાઓ કરવાના છીએ.
અને શું મેસેજ આપવા માંગશો અન્ય જરૂરિયાતમંદ જે સંસ્થા હોય, બાળકો હોય, એને પણ તમે પૂરું પાડશો આ દિવસે?
આ ત્રણ ત્રણ બે દિવસ રાખશું, ત્રણ ફેબ્રુઆરીએ રાખશું અને ચોથ ન પહોંચે તો ચાર તારીખ વાર અમે રાખશું આયોજન આ બધું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.